મકર સંક્રાંતિ મહાપર્વથી ગ્રહોના રાજા સૂર્ય આવશે મકર રાશિમાં. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસથી તમારી રાશિ પર આગામી એક માસ કેવી રહેશે સૂર્ય ગોચરની અસર, આજે આપણે આ વિડીયોમાં એ જ ચર્ચા કરવાના છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ શનિદેવની રાશિ મકર રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, જેને આપણે મકર સંક્રાંતિના નામથી ઓળખીએ છીએ. મકર રાશિ એ રાશિ ચક્રની દસમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાક અને ચોપન મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહ પણ કહેવાય છે. સૂર્ય વગર આ પૃથ્વીની કલ્પના કરવી પણ નામુમકિન છે. મકર રાશિ એ શનિદેવ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે પોતાના પિતાની રાશિમાં જ સૂર્ય હવે પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. ઘણા વ્યક્તિઓએ આ ગોચરથી સાવધાન પર રહેવું પડશે. તો આવો જાણીએ તમારી રાશિ પરની સૂર્ય ગોચરની અસર. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. ચંદ્ર રાશિના સ્વામી સૂર્ય હવે તમારા છઠ્ઠા ભાવમાં સિંહ રાશિના જાતકો ગોચર કરવાના છે. છઠ્ઠું સ્થાન રોગ, પડકારો, અદાલતી કેસો, દુશ્મનો, નાના જીવો, સ્પર્ધાઓ, નાણાકીય અને વિવાદોનું પ્રતિનિધિત્વ કરે છે. આ ગોચર તમારા માટે અનુકૂળ રહેશે અને તમારા શત્રુઓને દબાવવામાં મદદરૂપ થશે. તમે સંપૂર્ણપણે દેવા મુક્ત બની શકો છો. જે લોકો સરકારી સેવાઓમાં છે તેઓ તેમના અન્ય આત્મસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો જોઈ શકે છે. સિવિલ સર્વિસીસ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં બેસનારા લોકો માટે સફળતાની શક્યતાઓ આ ગોચર ઊભી કરવાવાળું સાબિત થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો, સૂર્ય તમારા બારમા ભાવના સ્વામી હોવાના કારણે હવે તે આ ગોચર દરમિયાન તમારા પાંચમા ભાવમાં આવવાના છે. આ સ્થાન એ ઘર, બાળકો, પ્રેમ સંબંધો, રોમાન્સ, કલા, બુદ્ધિ અને ઉચ્ચ શિક્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. કન્યા રાશિના જાતકો, તમારા બાળકોને વિદેશમાં અભ્યાસ કરવાની આ ગોચર દરમિયાન તક મળી શકે છે. તમે સરકાર દ્વારા વિદેશી બાબતોમાં સામેલ થઈ શકો છો. જો તમારા જન્મ કુંડળીમાં, જન્મપત્રકમાં સૂર્ય અશુભ સ્થિતિમાં હોય તો તમે તમારા બાળકો અથવા શિક્ષણ વિશે તણાવ અને ચિંતાનો અનુભવ પણ કરી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારા અગિયારમા ભાવના સ્વામી છે અને હવે તે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. ચોથું સ્થાન એ ઘર, માતા, મન અને વાહનોનું સૂચક છે. સૂર્ય તમારા માટે અવરોધક એક ગ્રહ છે, તેથી તમારે આ સમય દરમિયાન મિલકત અને વાહનોની ખરીદી અને વેચાણ કરવાનું ટાળવું જોઈએ. તમારો કોઈ મિત્ર તમારા માર્ગમાં અવરોધ ઊભો કરી શકે છે. આ સાથે તમે માનસિક શાંતિમાં ઘટાડો અનુભવી શકો છો. આ ગોચરના સમયગાળા દરમિયાન તમે રાજકારણમાં સામેલ થઈ શકો છો અને સરકારી બાબતોમાં કામ કરી શકો છો. કોઈ પણ રોકાણ કરતી વખતે તમારે ધીરજ અને સમજણ બતાવવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, સૂર્ય એ તમારા દસમા ભાવના સ્વામી છે અને હવે એ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરશે. આ સ્થાન ભાઈ બહેન, ટૂંકી સફર, સંદેશા વ્યવહાર, વહીવટી નોકરીઓ, લેખન અને તમારા પાડોશીઓનું સૂચક છે. પાડોશીઓ અને નાના ભાઈ બહેનો સાથે તમારા સંબંધો પ્રભાવિત થઈ શકે છે. અહંકારને વધુ પડતો આત્મવિશ્વાસ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. આ સાથે વૃશ્ચિક રાશિના જાતકો, મીડિયા અને પત્રકારત્વ સાથે જોડાયેલા લોકોએ કાર્યસ્થળ પર ટીકાનો કડવો અનુભવ પીવો પડી શકે છે. માટે વૃશ્ચિક રાશિના જાતકો, આ ગોચરમાં સાવધાની તમારા માટે જરૂરી છે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, આગામી ચૌદ જાન્યુઆરીથી મકર સંક્રાંતિ બાદ એક માસ સૂર્યનું આ ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.